અયોધ્યા શ્રી રામલલાની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વાપીના સલવાવમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
maa_ashapura_news ચેનલમાં આપણું સ્વાગત છે. હું જીતેન્દ્ર માયાવંશી, વલસાડ જિલ્લા સંવાદદાતા. આ વલસાડ જિલ્લાના વાપી તાલુકાના સલવાવ ગામમાં અમે ઊભા છે, જે માયાવંશી ફળિયામાં જલારામ ભક્ત તરીકે 5000 વર્ષોથી પ્રખ્યાત છે. જ્યાં 1998માં એપ્રિલમાં અહીંયા રામનવમીના દિવસે જલારામ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. તે પછીથી જલારામ મંદિરમાં ધાર્મિક મહોત્સવથી લઈને ઘણા ઘણા મહોત્સવ કરી રહ્યા છે. પણ છેલ્લા 20 વર્ષથી અહીંયાની મહિલા, દીકરીઓ, છોકરીઓ દ્વારા ઘણા ઘણા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે, જે વિશે આપણે આજે જાણીએ છીએ દીક્ષિતાબેન. દીક્ષાબેન, તમે શું કહેવા માગો છો?
હું કહેવા માગું છું કે જલારામ જયંતિ, રામનવમી અમે બધી ઘણી છોકરીઓ મળીને અહીંયા પ્રોગ્રામ યોજીએ છીએ. એમાં અમે નાટક ઉત્સવ બધું જ, અમે રંગોલી એવું દીપોત્સવ બધું જ કરીએ છીએ. અમારે અહીંયા આજે રામનવમી, રામના પાવન ઉત્સવ પર એક અહીંયા આયોજન રાખેલું હતું. એમાં રામલલ્લાના જન્મથી અને રાવણના વધ સુધીનો અમે કાર્યક્રમ અહીંયા યોજ્યો હતો. જય શ્રી રામ.
આજે આ પ્રોગ્રામમાં અહીંયા કરી રહ્યા હતા, જ્યારે અમે વર્ષોથી સલવાવ ગામ જલારામ ભજન મંડળ તરીકે પ્રખ્યાત છે. સ્વર્ગવાસ ગોવિંદભાઈ, સ્વર્ગવાસ માવજીભાઈએ આ ફળિયાના, આ માહ્યાવંશી સમાજના જલારામ ભક્તો શું છે એ વિશે આંગળી પકડીને લાઈન બતાવી હતી. એ વિશે બીજી દીકરીઓને પણ આપણે પૂછીએ કે સીધી આજે તમે આ મંદિરમાં કાર્યક્રમ જોઈને તમને શું લાગી રહ્યું છે?
અમને લાગ્યું છે કે હવે આપણું સતયુગ પાછું આવવા આવી રહ્યું છે. હવે આપણું રામ રાજ્ય પાછું આવશે અને એ જ આશા છે કે આપણે જે અગાળના જે આપણા બાળકો છે અને જે નાના નાના યુથ છે એમને બધાને રામના માટે ખબર પડે અને જય શ્રી રામ.
આજે બીજે આપણે જે સીતાજીનો નાટ્ય રૂપાંતરણ કર્યું છે, ડોલી, સાચું નામ શું છે બેટા તમારું?
ધ્વનિ.
તો આજે એમણે સીતાજીનો નાટ્ય રૂપાંતર સીતાજીના રૂપમાં કામ કર્યું છે, તો તમને શું અનુભવ રહ્યો, શું લાગી રહ્યું છે? દીકરી નાની છે, બોલવામાં થોડી શરમાઈ રહી છે. એ બાબતમાં આપણે પિંકીને પૂછીએ. પિંકી, શું લાગી રહ્યું છે તમને?
મને તો આ બધું જોઈને ખૂબ આનંદ થાય છે, કેમકે અમારી પછીના જે આ જનરેશનના લોકો છે, મતલબ જે બાળકો છે નાના નાના, એ આટલું સારું કાર્યક્રમ ઉજવે છે એના માટે મને ખૂબ ખુશી થાય છે. કેમકે અમે નાના હતા ત્યારથી અમે લોકો આ મંદિરમાં અમે લોકો આવી રીતનો ઉત્સવ ઉજવીએ છીએ અને અમે ડાન્સ એવું બધું કરીએ છીએ. એ પછીની આ જનરેશન આ રામ ભગવાનનું આટલું મસ્ત કાર્યક્રમ બતાવે છે, અમને ખૂબ આનંદ થાય છે અને મને બહુ પ્રાઉડ ફીલ થાય છે આ લોકો પર.
આ વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં સલવાવ ગામ આવેલું છે. ત્યાં ભક્તિ તરીકે એકદમ પ્રખ્યાત છે ધાર્મિક મહોત્સવમાં. જ્યારે બાપા સલવાવ ગામમાં બાપા સીતારામ મંદિર, ભવાની માતાનું મંદિર, જલારામ બાપાની મંદિરની સ્થાપના 1998માં કરી હતી.